તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તો કાલે આજે સાતમ હતી, ગઈકાલે રાંધણછઠ હતી, એટલે આજે તો કંઈ ગરમ ખાવાનું બનાવવાનું નહોતું. એટલે આજે તો જો શીતળા માતાએ પગે લાગવા જાય છે તમારા બેન, અને માતાજીની પૂજા કરવા થાળી તૈયાર કરી છે. દીવો, તેલ, અગરબત્તીને
દૂધ લીધું.
રૂની દિવેટ બની રહી છે.
દિવસ નહીં, શીતળા માતાનો હાર છે. ગળા પહેરાવા.
આ શીતળા માતાનો હાર બનાવે.
તો એને કાના માટે પેલી નાની માટલી હોય ને, એની અંદર પહેરાવી દીધી. હજુ એને સજાવવાની. તો આપણે એટલો નાનો જ બનાવવાનો.
જો આ શીતળા માતાનો હાર. ઊભી રે, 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 ઊભી રે. તો આ શીતળા માતાનો હાર બનાવ્યો મિત્રો.
આપણે કંકુ, ચોખા, અગરબત્તી બધું લઈ લીધું.
જો પૂજામાં.
બધું લીધું છે. આમાં દૂધ લીધું માતાજીને ચડાવવા. આમાં દીવો લીધો છે, અગરબત્તી, કંકુ, નારિયેળ લઈ લીધું છે આપણે શ્રીફળ વધેરવાનું.
તો આ બધી પૂજાની સામગ્રી.
આપણે દીવો લઈ લીધો. જો હું તમને કાનાની માટલી બતાવું.
અમારે કાનુડા કી મટકી.
હજી એના કલર કરવાનો છે. આપણે અંદર માખણ ને ભર્યું છે થોડું. લાઈન જોઈ લો. આને મસ્ત સજાવીને કાના આગળ મૂકી દઈશું. અંદર શું ભર્યું ખબર તમને? ખજૂર ને માખણ.
હા,
જોઈ લો, દેખાય?
જો બાલ ગોપાલની મટકી તૈયાર કરી.
હજુ કલર કરવાનો છે બપોરે, એટલે અત્યારે મૂકી દઈએ આપણે. હજુ કાલ માથે છે ને એટલે અહીંયા મૂકી દીધી અત્યારે લાઈન.
તો આજે ગરમ કંઈ જમવાનું બનાવવાનું નથી.
આજે જમવાનું નતું બનાવવાનું. આજે ચાય નહીં પીધી ને હજુ મંદિરે જઈશ પછી ચા પીશ.
તો આજે ચા નથી પીધી.
મંદિરે જવાનું બાકી હતું.
હજુ મંદિરે જશે, પૂજા કરીને આવશે, પછી ચા બનાવીને પીશે. એ તો નહીં બનાવી શકે, મારે બનાવવી પડશે.
મારે તમારે બની આવવાની, તમારે બનાવી.
તો આપણે પણ ચા બનાવીશું સરસ મજાની, અને કોફી પણ બનાવીશું. તમારા બેન માટે ચા અને મારા માટે કોફી મારે બનાવવી પડશે.
તમને ટુકડો કરવું પડશે.
મંદિરે જવાનું હોય ત્યાં તો વિડીયો નહીં બની ગયા. ત્યાં બધા મોટા માણસો એટલે હું ફોન નહીં લઈ શકે, એટલા બધા મોટા મોટા બેઠા છે.
બધા વડીલો મોટા બેઠા હોય એટલે થોડી શરમ આવે.
અને ત્યાં ફોને નહીં લઈ તમે આવો એટલે જોઈએ આજે બપોરે કઈ મંદિરે મંદિરે કઈ જઈશું તો બનાવી લાવીશું વિડીયો. કહેતા હતા તો ખરા, પણ જોઈએ હવે આજે સાતમ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આજે તો જો આપણે બનાવ્યું તો બહુ એટલે નહીં કર્યું. આમાં હતું જે ભેગા પૂરી હતું, આમાં બે રોટલી મૂકી છે, આમાં મેદાની પૂરી છે, અને અહીંયા આપણે બનાવ્યો તો હાંડવો, બરાબર. અને આપણે આમાં શું હતું મને યાદ નહીં, બહુ કંઈ બનાવ્યું. આમાં ઢીંગલાની મકાઈની વડા છે.
ઢેબરા મકાઈના વડા.
જોઈ લો. આમાં છે આપણે મમરા ચવાણું. કમ્પ્લીટ તો આપણે બનાવીએ. કોઈ આવે તો આમાંથી આપતો તમને હું મંદિરે જવું પડે, બરાબર. ફોનમાં ચાર્જિંગ તો નહીં?
મૂકી દો ચાર્જિંગમાં.
હે?
ચાર્જિંગમાં મૂકી દો.
તમે તો પૂરું થઈ જાય ત્યાં લગી તો મૂકતા નહીં, તો નીચે મૂકી દો. જો મારા હાથમાં ફોન આવે. તમે નહીં લો ત્યારે, બરાબર. હે? આપણે આમાં રોટલી બનાવી હતી તો બધું ન હે, એ તો ન રોટલી કઈ નહીં.
તો ચાલો. તો આવજો બધા મિત્રોને, બહેનોને, ભાઈઓને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ અને જય શીતળામાં.
જય સીતરામાં.
તો શીતળામાં તમારા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરીએ અમે પણ. તો જય માતાજી. અમારા બ્લોગને જોજો, સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો.
આપણે બેસો તો ચાલવા કરે હા.